બહારવટિયો તુલસીશ્યામમાં સાવજની ત્રાડો ઉપર રાતનો રેશમી સાંકળો પાથરીને ગીરધરા અધરાતના સાંદરણા સાથે સોપાટે રમે છે. દાણા નખાય છે, દાવ આવે છે, સોગઠાઓ ચાલે છે. આભ ધરતી ભર્યું ભાદરિયું હસે છે. પણ ધરતીએ એકાએક થંભાવીને કાન ધ્યાન સરવા કર્યા. કાં વિભાવરી, નથી રમવું? સાંદરણાનો પ્રશ્ન. થોડીવાર જાળવો. બહારવટિયો જોગીદાસ આ બાજુ આવે છે. જોગીદાસ? હા જોગીદાસ. ન ઓળખો? કેમ ન ઓળખીએ? સાંદરણા બોલ્યા. સૂરજદાદાએ અમને એકવાર વાત કરેલી કે જોગીદાસે પર સ્ત્રી સાથે ભૂલથી મંડાઈ ગયેલી આંખને શિક્ષા કરવા એમાં મરચાના ભરણ આંજેલા. બસ, એ જોગીદાસ અત્યારે તુલસીશ્યામના મંદિર બાજુ આવી રહ્યો છે. વાત જોવા જેવી, સાંભળવા જેવી અને અસંભા જેવી બનવાની. ત્યાં તો જોગીદાસ ખુમાણ એમના ચાલીસ સાથીઓના ચાલીસ ઘોડા સાથે તુલસીશ્યામના દરવાજે આવીને ઊભા રહ્યા. ધડીંગ ધડીંગ બહારવટીએ મંદિરના બંધ દરવાજામાં ભાલાની બુડીથી ટકોરા પાડ્યા. ખોલો, દરવાજા ખોલો. જગ્યાના ખીસડું દૂધ ખાઈને નીંદરતા દરવાનના ગાજતા નખોરા બંધ થયા. બીને જાગ્યો. કોણ છે? હું જોગીદાસ ખુમાણ, બહારવટિયો. ઝોલો. આપા, આ તો ધર્માદાની જગ્યા છે. અહીં કાંઈ માલ મિલકત નથી. ધોપિયાની રાખ સિવાય કાંઈ નહીં મળે. તારા ડાહપણને બંધ કરીને દરવાજો ખોલ, નહીતર કમાડ ભાંગીને આવશું. અધરાતે વિવાદે ક્યાં સડ્યો? માળા નપાવટ, ખોલ. પણ તમારે કામ શું છે આપા? અમારે દર્શન કરવા છે મધરાતે. મધરાત તો મનુષ્યએ આપેલું નામ છે. ભગવાનને ઘેર રાત કે દિવસ કંઈ ન મળે. દરવાજો ખોલ્યો. બહારવટિયાના ચાલીસ ઘોડા જગ્યાના મેદાનમાં ફેડકા બોલાવતા ઊભા રહ્યા. ચાલીસ બહારવટિયાને જોઈને જગ્યાનો દરવાન અવાવરું કોઈ ખૂણામાં પોટકું થઈને ખોવાઈ ગયો. સાથીઓને ઘોડેથી નહીં ઉતરવાની સૂચના આપીને જોગીદાસે મંદિરના પગથિયા ચડવા શરૂ કર્યા. પગરખા ઉતાર્યા, બેરખો હાથમાં લીધો અને માથા પરથી પાઘડી ઉતારી. બબ્બે હાથ લાંબા વાળનો ઢગલો બહારવટિયાના અડધા પંડ્યને ઢાંકીને પથરાઈ ગયો. ખમ્મા તને ગીરના ધણી.
જોગીદાસે શ્યામની મૂર્તિ સામે મસ્તક નમાડ્યું. માં દેવકીના પુત્ર, આજ તને આકરા વેણ કહેવા આવ્યો છું. કરગરવા માટે નહીં, પણ ઠપકો દેવા આવ્યો છું. બહારવટિયો છું એટલે મારી ભાષા પણ આકરી હશે. ખમી ખાજે બાપ, શું કરું? બાપ દાદા વારુકો કુંડલાનો ચોરાશી ગામનો અમારો ગિરાસ ભાવનગરના રાજવીએ આંચકી લીધો છે. જીવ કરતા જીવાય વધારે વહાલી હોય દ્વારકાવાળા, પણ એની રાવ ફરિયાદ નહીં કરું. માનતા માનીને તારી આગળ ખોળાધરી પણ નહીં કરું. કરાય કંઈ? અમારી નસોમાં, અમારા લોહીમાં પણ તારા ખુમારી અને ડહાપણના શૌર્યકણો વહે છે બાપ. મારે તો માત્ર તારા પ્રભુપણા માટે મારા અંતરમાં જાગેલી શંકાની વાત કહેવાની છે. ન્યાયના સાબડે બેસનારા શ્યામ, અમારો ન્યાય તોળવાનો તને સમય નથી મળતો. અમારો ગિરાસ પાછો મેળવવા મેં હથિયારો બાંધ્યા, એમાં કયો ગુનો કીધો? અમે રાન રાન પાન પાન થઈને રઝળીએ છીએ. હક માટે લડી લેવા માટે ત્યાં જ ગીતામાં ગાયબ વગાડીને વાતું કરી છે અને લડવાવાળાનો રથ પણ હાંક્યો તો. અર્જુન ફૂઈનો દીકરો હતો એટલે, અમે સગા નથી એટલે. તારે આંગણે પણ સગાવાદ આવી ગયો. અમે રાનો રાન ભટકીએ છીએ, પાણાના ઓશિકા કરીએ છીએ. ભલે એનો ઓરતો નથી, પણ ખાવા માટે મુઠ્ઠી ધાન અમને ન મળે. બાજઠ માથે જમવાના દિવસો ગત થયા, પણ રોટલાનું બટકુંય ન મળે. કીડીને કણ અને હાથીને હારો આપનારા નાખનારા ત્રિભુવન ધણી, તારે કોઠારે કણ ખૂટ્યા. જોગીદાસના ઘોઘરા ગળામાંથી વેદનાના ધોધ સમા વેણ મંદિરના ઘુમ્મટમાં ભટકાઈને પડસંદા પાડતા હતા. મેદાનમાં સાથીઓને સરદારનો અવાજ સંભળાતો હતો, પણ વેણ પકડાતા નહોતા. મૂર્તિ અને જોગીદાસ અત્યારે એકાકાર હતા. સાંભળ મહારાજ, આઠ આઠ દિવસ લગી અમને અનાજનો કોળિયો ન મળ્યો. મારા સાથીઓ ભૂખે આંધળા થઈ ગયા. ત્યારે અમારા ઘોડાને બાજરો ખવડાવવાના પાવરા ખંખેરીને ઘોડાના એઠા દાણા બાફીને સપટી સપટી ઘૂઘરી ખાધી. અમારો કયો અપરાધ છે? જો તે દ્રૌપદીને બહેન ગણીને એના શિર પૂર્યા હોય તો. મેં પરસ્ત્રી માતરને બહેન ઉપરાંત માતા ગણી છે, તને તેની ખબર નથી.
જોગીદાસે હાથ જોડ્યા, માફ કરજે શ્યામ, પેટે બળતા સારું નરસું બોલાઈ ગયું, પણ અમે તારા સોરું છીએ અને તારી ન્યાતના પણ છીએ. છતાં તને માઠું લાગે તો તારી મરજી, અમે તો દુઃખથી ઘેરાયેલા છીએ. વધારે દુઃખ પડશે તો ખમી ખાશું, પણ અમારી ભૂંડાઈની વાત તારા સિવાય કોને કરીએ અને શા માટે કરીએ? અમારી ટેક માટે, અમારા હક માટે અમે ભાઈ, બાપ અને કુટુંબને હોમી દીધા છે, છતાં ક્યાંય સુંકારો કર્યો છે? હાઉ લે આવજે બાપ, જીવતો હોઈશ તો ફરીવાર પગે લાગવા પણ આવીશ, નહીંતર છેલ્લી વેળાના રામ રામ. અને બહારવટીયો જોગીદાસ પાસા પગે મંદિરમાંથી બહાર આવે છે, પગરખા પહેરે છે, લાંબા વાળના ચોટલાને સરખો કરીને માથા પર પાઘડી મૂકે છે. હાશ, અમને નિરાંત થઈ આપા. સાથીઓએ આપાને હેમખેમ જોઈને રાજીપો દેખાડ્યો. અમે તો મૂંઝાઈ મર્યા તા આપા. કેમ? આપણે ઘોડાનો એઠો બાજરો બાફીને ખાધો ત્યારથી તમારી આંખમાં ફેર હતો. પળે પળે એમાંથી વેદનાના ટીપા પડતા હતા. બધું વસૂલ થઈ ગયું. જોગીદાસે પાઘડે પગ મૂક્યો. હાલો, સવાર પડતા પહેલા કોઈ ટુવામાં અલોપ થઈએ. આપા તુલસીશ્યામને માનતા કરી. સાથીઓએ પૂછી રહ્યા, શું કામે? જોગીદાસ ખડખડ હસ્યો. શ્યામ તો મારો, તમારો અને સૌનો બાપ છે. બાપને કોઈ દીકરા માનતા માને. સૂરજદાદો મહેર કરશે તો હવે ઘોડાનો એઠો બાજરો ખાવો નહીં પડે. આટલી વાત કરીને બહારવટિયા ગીરના જંગલમાં અલોપ થઈ ગયા. પણ ભગવાન શ્યામજીનું શેન હરાઈ ગયું. રાતે ને રાતે એણે ભાવનગરના રાજવી મહારાજ વજેસંગના મન અંતરે જાણે ટકોરા દીધા. ખોલો ઠાકોર અને સાંભળો, વધારે ઓળખાણની જરૂર નથી. મારી અને તમારી જાતિ એક, ધંધો એક ને જન્મદિવસ પણ એક. બસ આટલી ઓળખાણે વાત કરું છું કે ખુમાણ જોગીદાસ માટે હવે એકડે એકથી વિચારો અને ન્યાય આપો. જો આમાં વિલંબ થશે તો બીજો જોગીદાસ તમારા રાજ્યમાં તો શું, ધરતીના પડમાં પેદા નહીં થાય. આંખને પવિત્ર રાખવા માટે એણે મરસાના ભરાણ આંજ્યા છે. બસ સમજી જાઓ ઠાકોર. અને સમયે કરવટ બદલી. જોગાવજાના સમાધાન માટે સાંકળા નખાયા.
મહારાજ વજેસંગજીએ વટને ફગાવીને વહાલ વરસાવ્યું. જોગીદાસ ખુમાણ માગો, મહારાજ આપે એ. જોગીદાસે પણ ઊંચાઈના પગથિયે પગ દીધો. તો આપા, કુંડલા પરગણું તમારું. રાજવી વેંત વધ્યા. મહારાજ, હવે કુંડલા ન ખપે. જોગીદાસ સવા વેંત આવ્યા. આપા, કુંડલા માટે તો આ ખોપ ખોદાણા. તેદી આપણે વટના ડુંગરે હતા, આજ ભાઈ ભાઈ થઈને ભેટ્યા છીએ, માટે કુંડલા તમારું મહારાજ. અને સામસામેની ખાનદાની ન્યોસાવરી અને રખાવટની જે અમૃત વર્ષા થઈ એનાથી ઇતિહાસના સૂકા ઠૂઠાને પાંદડા આવ્યા, ઠૂંઠા પણ લીલકાઈ ગયા. આવા જ નવા નવા ઐતિહાસિક, ધાર્મિક, પૌરાણિક કથાઓ, રામાયણ અને મહાભારતના પ્રસંગો તેમજ સત્ય ઘટનાઓ તથા જીવનમાં કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.